રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અરણી ગામના ખેડૂતોનો ડુંગળીની નિકાસબંધીને લઈને અનોખો વિરોધ સામે આવ્યો છે અરણી ગામના ખેડૂતોએ ઉપલેટાના મુખ્ય માર્ગ ઉપર ડુંગળી રસ્તા પર ફેંકી વિરોધ નોંધાવ્યો હતો નિકાસબંધી દૂર કરવાની માંગ સાથે ઉપલેટા ગ્રામ્ય પંથકના ખેડૂતો પણ રસ્તા પર ઉતરી ગયા હતા ખેડૂતોની ડુંગળીના પોષણક્ષમ ભાવો ન મળતા હોવાથી ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે ગોંડલ બાદ હવે ઉપલેટા પંથકના ખેડૂતો રસ્તા ઉપર ઉતર્યા છે ખેડૂતોએ રસ્તા પર ડુંગળી ફેંકી અને સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો હતો વિજયભાઈ દલસાણીયા મારું નામ છે અને એક ખેડૂત પુત્ર છું ખેડૂતના નાતે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે આજ જ અમારા ખેડૂતની પરિસ્થિતિ તમે જુઓ કે ઉગાડનારને કોઈ વસ્તુ મળે નહીં અને આવા ઓચિંતા નિર્ણય લીએ કે ખેડૂતનો વેચેલો માલ વેપારી લેવા ન આવે આવી પરિસ્થિતિમાં ખેડૂતને પૈડા ઉપર ફાટો લાગે એક તો પકાવવાનો ખર્ચો પ્લસર નો ખર્ચો બધો ખર્ચો સાથે મળતા અને વેપારી લેવા ન આવે તો ખેડૂત અત્યારે આ કોઈ ધારાસભ્યો કે સંસદ સભ્યો કોઈ પણ એ ખેડૂતના દીકરા નથી કે જેને ખેડૂતની વેદનાની ખબર હોય ખેડૂતનો દીકરો રાજકારણ ક્યાં સુધી કરી શકે વધી વધીને ગ્રામ પંચાયત અને વધી વધ્યા તાલુકા પંચાયત બાકી જિલ્લા પંચાયત થી ઉપલા લેવલ નું જે કઈ રાજકારણ છે એ ઉદ્યોગપતિના દીકરા બધા ખેતીનો વિષય નથી અને ખેડૂતની શું પરિસ્થિતિ છે કોઈ ખ્યાલ નથી નથી એટલે લોકોને આજે પણ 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 અને નહીં સમજાય માણસ કે છે કે ગમે ત્યારે કોર્ટ ક્યારે સમજાશે જયારે જેની ભૂંડી રીતે હાર થશે ત્યારે એને સમજાશે અને અમે કોઈ પક્ષને પક્ષ નથી આવ્યા અમારે કોઈ પક્ષને લેવા દેવા નથી અમે એક ખેડૂતના દીકરા છીએ અને ખેડૂતના નાતે અમે આવ્યા છીએ

લગભગ સાતસો થી આઠસો માં ડુંગળી લણેલી ડુંગળી સાતસો રૂપિયામાં વેચેલી વેચેલી આજે ડુંગળી પકવતા ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે ત્યારે આજે રોડ ઉપર ઉતરી આવ્યા છે મજબૂરી છે ખેડૂતોની કોઈ શોખ નથી આ કોઈ રાજકારણ નથી બરોબર આવનારા સમયની અંદર જો આ

હાથ લીધાની ડુંગળીમાં મેં હાથસો રૂપિયામાં દીધેલી હતી એ સરકારે તાત્કાલિક નિર્ણય લીધો નિકાસ બંધી કરી હતી ડુંગળી કોઈ લેવા ન આવ્યું અમારું ડુંગળી લેવા ન આવ્યું એના માટે ડુંગળી બધી જઈને નાખી દીધી અને એના માટે અમને આમ કે લેવા કોઈ ન આવ્યું એટલે અમે અહીંથી ઉપલેટા લગીને અહીંથી હાથ ટેક્ટર મોકલા તાલુકા તાલુકા વાય એટલે અહીંયા અમે અહીંથી ઉપલેટા આવ્યા છીએ અને ઠેટ લગી ડુંગળી પાથરતા આવ્યા છીએ અને આ નિકાસ છૂટી કરે અમારે ઉપર આ બધું ડુંગળીનું પતન થઈ ગયું વાયેલા ખેડૂત નું થોડુંક ધ્યાન રાખીને નિકાત છૂટી કરો બે હાથ જોડીને વિનંતી છે વિપુલતા મેચા ઉપલેટા